તો ઉત્તરાખંડના સ્યાનચટ્ટીમાં યમુના નદી સતત ખતરાના નિશાનથી ઉપર વહી રહી છે. શનિવારે સવારે છ વાગ્યા સુધી પણ યમુનાનું પાણીનું સ્તર ઘટ્યું નહીં, જેના કારણે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છે. યમુનાના પાણીના સ્તરમાં વધારો થવાને કારણે યમુનાનું પાણી સ્યાનચટ્ટીમાં હોટલો અને ઘરોમાં ઘૂસી ગયું. સ્થાનિક હોટલ માલિકોનું કહેવું છે કે તેમને મધ્યરાત્રિએ લોકોને જગાડીને સુરક્ષિત સ્થળોએ મોકલવા પડ્યા. તો ઉત્તર પ્રદેશના કાશીમાં ગંગાએ ચેતવણી બિંદુ પાર કરી દીધું છે. ખતરાના નિશાનની નજીક પહોંચી છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે બધા ઘાટ પાણીમાં ડૂબી ગયા છે. નમો ઘાટ પર નમસ્કાર શિલ્પ લગભગ ડૂબેલું છે. મણિકર્ણિકા ઘાટ પર છત પર અગ્નિ સંસ્કાર થઈ રહ્યા છે. પાણીનું સ્તર પ્રતિ કલાક અઢી સેન્ટીમીટરના દરે વધે છે. કાશીની શેરીઓમાં હોડીઓ દોડવા લાગી છે. નદી કાંઠાના વિસ્તારોની શેરીઓમાં હોડી દોડવા લાગી છે. બીજી તરફ ગંગાની ગતિ સતત વધતી જાય છે. ગંગામાં આવેલા પૂરને કારણે વરુણ કિનારે રહેતા લોકો પણ પોતાના ઘર છોડીને રાહત શિબિરોમાં રહેવા મજબૂર છે. તો ઉત્તર પ્રદેશના હમીરપુર જિલ્લામાં યમુના અને બેતવા નદીના વધતા પાણીને કારણે અરાજકતાનો માહોલ છે. શહેરની અંદરના ઘણા વિસ્તારો પૂરના પાણીમાં ડૂબી ગયા હોવાથી ડઝનબંધ ગામો અને કેમ્પોને ખાલી કરાવવામાં આવ્યા. યમુના અને બેતવા નદીઓ સતત ભયના નિશાનથી ઉપર વહી રહી છે. આવી સ્થિતિમાં જિલ્લાના ઘણા કનેક્ટિંગ રોડ તૂટી ગયા છે. શહેરના રસ્તાઓ પર પાણી જ પાણી દેખાય છે. જ્યાં એક સમયે વાહનો ઝડપથી દોડતા હતા, ત્યાં આજે લોકો સલામત સ્થળોએ જવા માટે મજબૂર છે. લોકોને પોતાના ઘર છોડીને અન્ય સ્થાને જવાની ફરજ પડી રહી છે. હાલમાં સેંકડો ઘરોમાં પાણી ભરાઈ ગયા છે અને લોકો પોતાના ઘરોની છત પર રહીને જ પૂર ઓછું થવાની રાહ જોઈ રહ્યા છે. તો મદદની રાહ જોઈ રહ્યા છે કેટલાક લોકો, તો કેટલાક ખોરાક અને પાણીની વ્યવસ્થા કરી આપે તેની રાહ જોઈ રહ્યા છે. મ્યુનિસિપલ ટીમ કેટલીક જગ્યાએ તેમને ખોરાક મોકલી પણ રહી છે. લોકોનો જિલ્લા વહીવટીતંત્ર પ્રત્યે અસંતોષ પણ દેખાઈ રહ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં પડેલા ધોધમાર વરસાદને કારણે ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો. ખેતરો બેટમાં ફેરવાતા બાજરી, મગફળી સહિતના પાક પાણીમાં ગરકાવ થયા. પાક ધોવાઈ જતા ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો. ખેડૂતોની માંગ છે કે સરકાર નુકસાનનો સર્વે કરી વળતર આપે. મોટી સંખ્યામાં ખેડૂતોએ એકત્ર થઈ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચ્યા, જ્યાં તેઓ જિલ્લામાં લીલા દુષ્કાળની જાહેરાત કરી સહાય આપવાની માંગ કરી આવેદન આપ્યું.
અંદર પણ ઉપરા ઉપરી કમોસમી વરસાદના કારણે અમારો જે ઉનાળુ પાક બાજરી અને મગફળી એ સંપૂર્ણપણે ખેતરની અંદર સડી ગયું છે, નાશ પામ્યો છે, કેમ કે પાણી ભરાઈ ગયું હતું. અને ચોમાસાની અંદર જ્યાં ખેતરોમાં પાણી હતા તે વાવેતર પણ થયું નથી. ક્યાંક ક્યાંક ટેકરાવાળી જમીન ઉપર મેં વાવેતર કર્યું છે તો પણ એ એ પાણી ભરાવાથી એ બળી ગયું છે.
પાક નિષ્ફળ થયો છે અને કોઈ કહેવાનો મતલબ, અત્યારે જે તમે આવી જુઓ તો જમીન બધી ધોવાઈ ગઈ છે. કોઈને વાવ્યું છે તો ઉગ્યું નથી અને ઉગ્યું છે તો બધું બળી ગયું છે.
સતત વરસાદ થવાને કારણે કોઈક જગ્યાએ ખેડા નથી થયું, કોઈક જગ્યાએ વાવેતર થયું એનું ધોવાણ થઈ ગયું છે વધારે વરસાદને કારણે, એટલે અતિવૃષ્ટિ જાહેર કરી અને ખેડૂતોને સહાય આપે એના માટે અમે કલેક્ટર સાહેબની કચેરીએ આવ્યા છીએ.
તો ખેડૂતો સહાયની માંગણી કરી રહ્યા છે. જિલ્લામાં લીલો દુષ્કાળ જાહેર કરી અને સહાય આપવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે. જે પાક હતા તેમાં પાણી ફરી વળવાના કારણે પાક નષ્ટ થઈ ગયો છે અને તેના કારણે કલેક્ટરને આવેદન અપાયું. ડાંગના સાપુતારામાં મોન્સૂન ફેસ્ટિવલમાં ગીતા રબારીએ ભજનોની રમઝટ બોલાવી. લોક કલાકાર ગીતા રબારીનો કાર્યક્રમ માણવા મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. આદિવાસી જિલ્લા એવા ડાંગમાં ગીતા રબારીના જાહેર કાર્યક્રમનું પહેલી વખત આયોજન થયું. લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. સાપુતારાનું કુદરતી સૌંદર્ય નિહાળવા લોકો ખાસ અહીંયા આવી રહ્યા છે અને સાથે સાથે ગીતા રબારીએ પણ લોકોની અપીલ કરી.
આ જગ્યા જ એક એકદમ અદ્ભુત જગ્યા છે અને હું જેટલા પણ ગુજરાતના લોકો છે એમને કહીશ કે તમે નથી જોયું તો એક વખત ચોક્કસ અહીંયા જોવા આવજો, બહુ સારો નજારો છે. Thank you. અમને ખૂબ મજા આવી આજે અહીંયા પરફોર્મ કરવાનો મોકો મળ્યો છે અને કંઈક વરસાદી સિઝનમાં અને એ પણ આટલા સારા હિલ સ્ટેશનમાં જ્યારે પરફોર્મ કરીએ તો ખૂબ અલગ આનંદની લાગણી હોય.